અહીં ઉપસ્થિત ખાસ મારી બહેનો અને માતાઓનો દિલથી આભાર વ્યક્ત કરું છું કે તમે આટલી મોટી સંખ્યામાં મારા સાથે જોડાયા અને કોંગ્રેસ પાર્ટીને જે સમર્થન આપ્યું એ બદલ કોંગ્રેસ હાઈકમાન્ડ, અમારા માનનીય નેતા શ્રીમતી સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી અને ખડગે સાહેબ વતી તમારો દિલથી આભાર વ્યક્ત કરું છું અને આશા અને ઉમ્મીદ રાખું છું કે આ વખતે આપણે આ ભારતીય જનતા પાર્ટીનું શાસનને નેસ્ત નાબૂદ કરવાનું છે. જે રીતે આખા દેશમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવાની છે અને પહેલો એટલે કે પહેલી સીટ આપણે દમણ દીવથી એમને આપવાની છે. અને મને પૂરી આશા અને ઉમ્મીદ છે કે તમે આ વખતે કોંગ્રેસ પાર્ટી સાથે રહેશો અને કોંગ્રેસ પાર્ટીની સીટ આપણે ઇન્ડિયા ગઠબંધનને આપીશું. આજે મને કહેતા શરમ આવે છે કે આ મોહલ્લામાં, શેરીમાં જ્યારે આપણે નીકળી રહ્યા છે તો આટલો રોડ ખરાબ છે અને રોડ ખોદી નાખ્યો છે. આ બહેનોને શું તકલીફ, કેટલી તકલીફ પડતી હશે અને કેટલા સમયથી આ ખોદી રાખ્યો છે? જ્યારે મેં પૂછ્યું તો એમણે કહ્યું કે ઘણા સમયથી ખોદીને રાખ્યો છે, તો 10-12 વાર તો ઘરમાં ઝાડુ મારવા પડતું હશે. તો ખરેખર શરમની વાત છે કે આપણે આ ભારત દેશમાં આ ભારતીય જનતા પાર્ટીએ આપણને આ હાલ કર્યો છે. આજે દમણ દીવમાં 15 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને 15 વર્ષથી જે સ્થિતિ આપણા પર આવી પડી છે એ સૌને ખબર છે. આપણો દીકરો, આપણી દીકરી કોઈને સરકારી નોકરી મળતી નથી અને સરકારી નોકરી મળે છે માત્ર ને માત્ર ગુજરાતના લોકોને. શા માટે ગુજરાતના લોકોને સરકારી નોકરી મળે છે અને આપણી દીકરી અને દીકરાને સરકારી નોકરી નથી મળતી? કારણ કે આપણો જે સાંસદ છે ભારતીય જનતા પાર્ટીનો, એ પાંગળો અને લૂલો છે, એને કઈ થતું નથી એનાથી. અને બીજું કે આપણા અહીંયા ઘણી બધી સમસ્યા. હમણાં હાલમાં હું આવતો હતો તો મને કહ્યું કે પોલીસ કોન્સ્ટેબલમાં પણ ઘણું બધું પ્રોબ્લેમ છે, હોમગાર્ડને છૂટા કરી દીધા છે અને બહારથી પોલીસોને ભરતી કરી રહી છે. શું દમણ દીવમાં આપણો દીકરો દીકરી નથી કે બહારથી ગુજરાતથી અહીંયા પોલીસ લાવવા પડે છે અને પોલીસમાં ભરતી કરવા પડે છે? આ શરમજનક વાત છે. મારે એટલું જ કહેવું છે કે આજે ઘરવેરો વધારી દીધો, હાઉસ ટેક્સ આટલો મોટો વધારી દીધો. શું તમે હાઉસ ટેક્સ શા માટે વધારો? તમે એવી કઈ ફેસિલિટી ઘરમાં આપો છો? શું તમે પાણી આપો છો? શું તમે ગેસની લાઈન આપો છો? આ સારા રસ્તા છે, આટલા રસ્તા ખરાબ છે, શા માટે તમે હાઉસ ટેક્સ વધાર્યો? તો એના પર બી આપણા નેતા કોઈ બોલતા નથી. અને તમને એક વાત કહીશ કે દમણની સરકાર એટલે દમણનો સાંસદ, દમણનો સાંસદ એટલે દમણ દીવની સરકાર.
આજે ઉલટું થઈ રહ્યું છે. આજે પ્રશાસકને આટલો મોટો માણસ બનાવી દીધો છે. કેમ? કેમ કે ભારતીય જનતા પાર્ટી નબળું અને પાંગળું થઈ ગયું છે. મને પૂરી આશા અને ઉમ્મીદ છે કે આ વખતે તમે કોંગ્રેસ પાર્ટી સાથે રહીશો. પહેલા નંબરનું બટન દબાવજો, કોંગ્રેસ પાર્ટીને વિજય બનાવજો. હું તમને બાંયધરી આપું છું કે આ વખતે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે અને તમારો સાથ અને સહકાર રહેશે. પહેલા નંબરનું બટન આપણે ખાતો ખોલીને આપવાનું છે અને દેશમાં કોંગ્રેસ પાર્ટીની સરકાર બનાવવાની છે. વધારે લાંબુ કહેતો નથી, પણ આ સરકારી કેમેરાવાળા આવેલા હોય તો જરા મારું ભાષણ રેકોર્ડ કરીને ઉપર મોકલાવજો અને કહેજો તમારા આકાને કે હવે તમારે જે તમારી સ્થિતિ છે અને જે રીતે અહીં તાનાશાહી ચલાવી રહ્યા છે, એ તાનાશાહીને